આજે આપણે દાળને પલાળવાની કે આથો લાવવાની ઝંઝટ વગર સુરતના સ્પેશિયલ એવા વાટી દાળના ખમણ બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
વાટી દાળના ખમણ બનાવવા માટે આપણે ઘરની કોઈ પણ વાટકી સેટ કરી લઈશું. તો એ વાટકી પ્રમાણે અહીં 1.75 વાટકી, એટલે કે એક વાટકી આખી અને બીજી વાટકી 3 ભાગની ભરી અને આપણે ચણાની દાળ લેવાની છે. અને હવે ચોથા ભાગના આપણે ઉપર ચોખા એડ કરીશું. તો આપણે ઢોકળા માટે જે ચોખા વાપરીએ છીએ એ જ ચોખા આપણે એમાં એડ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. અને હવે આપણે આ દાળ અને ચોખાને મિક્સી જારમાં લઈ લઈશું. આનો થોડો કકડો લોટ તૈયાર કરી લઈશું. અને તમે એને મિક્સી જારમાં ના દળવા માંગતા હોય તો તેને ઘરની ઘંટીમાં પણ દળી શકો છો. તો બસ આ રીતે એનો થોડો કકરો લોટ રાખવાનો છે. અને હવે એની ચાળણીની મદદથી આપણે ચાળી લઈશું. તો બસ આ રીતે તેને ચાળી લેવાનો છે. અને ચાળ્યા પછી જો ઉપર કકરો લોટ વધારે રહેતો હોય તો એને ફરી આપણે મિક્સી જારમાં દળી લઈશું. તો બસ આ રીતે થોડો થોડો કકરો લોટ હોય આપણી જોડે તો એને આપણે મિક્સી જારમાં દળી અને ફરી એ લોટમાં એડ કરી લઈશું. તો અહીં આપણે 2 વાટકી દાળ અને ચોખાના ખમણ બનાવવાના છીએ. તો હવે એને એક બાઉલમાં લઈ આપણે પલાળી લઈશું. તો એના માટે આપણે એમાં જે વાટકીથી દાળ લીધી હતી એ જ વાટકીથી દહીં લેવાનું છે અને દહીં આપણે થોડું ખાટું વાપરીશું. અને હવે એને પહેલાં તો સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું, એટલે દહીંના એક પણ લમ્સ રહે નહીં. તો વાટી દાળના ખમણ થોડા ખાટા જ હોય છે. જો દહીં ખાટું ના હોય તો તેમાં થોડા લીંબુના ફૂલ એડ કરી લેવા. અને હવે આપણે જે વાટકીથી દાળ લીધી હતી એ વાટકીથી આપણે એમાં પાણી એડ કરીશું. તો થોડું થોડું કરીને આપણે પાણી એડ કરતા જઈશું. તો અહીં મેં એક વાટકી પાણી એડ કરી લીધું છે અને હજુ આપણે બીજું પાણી એડ કરીશું. તો એક વાટકી બીજું પાણી એડ કરીશું અને આનું બેટર બનાવી રેડી કરી લઈશું. તો આપણે આમાં ટોટલ 2 વાટકી પાણી અને 1 વાટકી દહીં એડ કર્યું છે. તો બેટરને હાલ આપણે આવું જ રહેવા દઈશું અને એને ઢાંકી અને અડધાથી પોણા કલાક માટે મૂકી દઈશું.
હવે મિક્સી જારમાં આપણે 1થી 2 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈશું અને 3 નંગ તીખા મરચાં એડ કરીશું અને તેને ક્રશ કરી લઈશું. તો બસ આ રીતે એની પેસ્ટ રેડી કરી લઈશું. આપણા ખમણના બેટરને પલાળી લગભગ 40થી 45 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો બેટર આપણે આવું જ રાખવાનું છે. બેટર આપણું કમ્પ્લીટ સેટ થઈ ગયેલું છે. તો તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને આપણે જે આદુ અને મરચાંની પેસ્ટ બનાવીને રેડી કરી હતી તે પણ એડ કરી લઈશું અને એમાં 3 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો હવે મિક્સ કર્યા પછી એવું લાગે છે કે થોડું પાણી આમાં એડ કરવું પડશે, તો આપણે એમાં થોડું પાણી એડ કરીશું, એટલે કે 3થી 4 ટેબલ સ્પૂન પાણી એડ કરીશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો બેટરને આપણે આવું જ રાખવાનું છે હવે. તો હવે આપણે ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકી દઈશું અને થાળીને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને ગ્રીસ કર્યા બાદ હવે આ થાળીને આપણે ઢોકળિયામાં ગરમ થવા માટે મૂકી દઈશું. હવે આપણે જે બેટર બનાવ્યું છે એ 2 થાળી ખમણ થાય એટલું બેટર છે, તો તેમાંથી અડધું બેટર આપણે બાઉલમાં અલગ લઈ લઈશું અને તેમાં 1 ચમચી ઈનો એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ઈનો એડ કરતાની સાથે જ આપણું બેટર સારા એવા પ્રમાણમાં ફૂલવા લાગ્યું છે. તો તેને બરોબર હલાવી મિક્સ કરી લઈશું અને બસ તેને એક જ ડાયરેક્શનમાં આપણે ફેરવવાનું છે. અને હવે આ તૈયાર કરેલા બેટરને આપણે થાળીમાં મૂકી દઈશું. તો થાળી પણ આપણી ગરમ થઈ ગયેલી છે. તો બેટરને આપણે થાળીમાં પાથરી લઈશું. હવે એને ઢાંકી 20 મિનિટ ફૂલ ગેસ પર ચડવા દઈશું. તો 20થી 25 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એકવાર ચેક કરી લઈએ. તો કિનારીથી જ આપણા ખમણ છૂટા પડી ગયા છે, એટલે ચડી જ ગયા હશે. તેમ છતાં આપણે એક વખત ટૂથસ્ટિકથી ચેક કરી લઈએ. તો ટૂથસ્ટિક એકદમ ક્લીન આવે છે, તો એનો મતલબ કે આપણા ખમણ સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે તેને નીચે ઉતારીને ઠંડા થવા દઈશું અને આ રીતે બીજા ખમણ પણ મૂકી દઈશું અને ખમણ થાય ત્યાં સુધી આપણે તેનો વઘાર તૈયાર કરી લઈએ. તો એક કડાઈમાં આપણે થોડું તેલ લઈશું, એટલે કે નાની એક વાટકી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ એડ કરીશું.
1 ચમચી સફેદ તલ એડ કરીશું, 5 ચમચી હિંગ એડ કરીશું અને તીખાશ જોતી હોય એ પ્રમાણે લીલા સમારેલા મરચાં એડ કરીશું. હું લગભગ 5થી 6 મરચાં એડ કરી રહી છું. અને હવે તેને થોડીવાર માટે સાંતળી લઈશું અને વઘારના ભાગનું આપણે એટલે કે 1થી 2 ચપટી જેટલું મીઠું એડ કરી લઈશું. અને હવે તેમાં અડધો કપ પાણી એડ કરીશું અને તેને ઉકાળી લઈશું. તો હવે પાણી ઉકળવા લાગ્યું છે, તો ગેસના ફ્લોને બંધ કરી લઈશું. અને હવે ખમણ ઠંડા થઈ ગયા છે, કિનારીની સાઈડેથી એકદમ ખુલ્લા પડી ગયા છે. તો હવે આપણે એને કટ કરી લઈશું. તો ખમણ આપણા એકદમ પોચા બન્યા છે અને સોફ્ટ બન્યા છે. તો એને કટિંગ કરતાની સાથે જ આપણને ખબર પડે છે. હવે હું એક પીસ ઊંચો કરીને પણ બતાવું. તો તેમાં સરસ મજાની જાળી પડી છે, તમે જોઈ શકો છો. અને બધી જ બાજુથી સરસ સોફ્ટ લાગી રહ્યા છે. તો હવે એને આ રીતે આપણે એક ખુલ્લા વાસણમાં લઈ લઈશું. તો એના ચોરસ ચોરસ પીસ આપણે આ રીતે લઈ લઈશું અને એના સાઈડના પીસને આપણે ચટણીમાં યુઝ કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, ખમણ આપણા એકદમ સ્પંજી થયા છે. તો ખમણને આપણે આ રીતે પ્લેટમાં લઈ લીધા પછી એના ઉપર આપણે તૈયાર કરેલો વઘાર રેડી દઈશું. અને હવે ઉપર એના થોડા લીલા ધાણા ભભરાવી લઈશું અને થોડું કોપરાનું ખમણ ભભરાવી લઈશું આ રીતે. તો આ આપણા વાટીદાળના ખમણ રેડી છે, સ્પંજી અને સોફ્ટ એકદમ. અને હવે આપણે એની ચટણી તૈયાર કરી લઈશું. તો મિક્સી જારમાં થોડા લીલા તીખા મરચાં લઈ લઈશું અને 1થી 1.5 ઇંચ આદુના ટુકડા કરીને એડ કરી લઈશું. હવે 100 ગ્રામ જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું, 2 ચમચી ખાંડ એડ કરીશું, 5 ચમચી મીઠું એડ કરીશું અને હવે એક લીંબુનો રસ એડ કરી લઈશું. તો આ ચટણી થોડી ખટમીઠી જ હોય છે અને સ્પાઇસી હોય છે.
હવે 5થી 6 સાઈડમાંથી જે આપણે કાઢેલા ખમણ છે એ એડ કરી લઈશું અને એમાં થોડું પાણી એડ કરી એને મિક્સી જારમાં ક્રશ કરી લઈશું અને આ રીતે એની ચટણી રેડી કરી લઈશું. તો આપણા વાટીદાળના ખમણ રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમે વાટીદાળના ખમણ કઈ રીતે બનાવો છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.